2025 વર્ષ પૂરું થાય તે પહેલાં જ 2026માં શું થશે તેની ઘણી ચર્ચા થઈ રહી છે. બાબા વેંગાની ખૂબ જ ડરામણી આગાહી હેડલાઇન્સમાં આવી ગઈ છે. અમને જણાવીશું કે બાબા વેંગાએ આવનારા વર્ષ 2026 માટે શું આગાહી કરી છે. 2025માં ભૂકંપ જેવી ઘણી વિનાશક ઘટનાઓ બની ચૂકી છે. જોકે 2025 કંઈ નથી, 2026 વધુ ખતરનાક હશે. પ્રખ્યાત ભવિષ્યવેત્તા બાબા વેંગાએ 2026 વિશે ભયંકર આગાહી કરી છે. 2025 વિશે બાબા વેંગાની આગાહી ચર્ચામાં આવી છે. ચાલો જાણીએ કે 2026 વિશે બાબા વેંગાએ શું આગાહી કરી છે. બાબા વેંગાની આગાહી મુજબ 2026માં મોટા ભૂકંપ આવી શકે છે, જે ભારે વિનાશ લાવશે. ભારતમાં પણ આવશે. ભૂકંપના આંચકા અનુભવતા રહીએ છીએ. જો મોટો ભૂકંપ આવે તો શું થશે તે વિચારવું ડરામણું જ છે. માત્ર ભૂકંપ જ નહીં પણ જ્વાળામુખી ફાટવાની પણ આગાહી કરવામાં આવી છે. હવામાનની સ્થિતિ બગડી રહી છે. વિશ્વના 7થી 8 ખંડો હવામાનથી ખરાબ રીતે પ્રભાવિત થશે. બાબા વેંગાએ આશંકા વ્યક્ત કરી છે કે દિલ્હી અને નોઈડા જેવા સ્થળોએ કમોસમી વરસાદ અને ક્યારેક તીવ્ર ગરમીથી વિશ્વ પ્રભાવિત થશે. બાબા વેંગાએ આગાહી કરી છે કે 2026માં ત્રીજું વિશ્વયુદ્ધ થશે. બાબા વેંગાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે પણ એક મોટી આગાહી કરી છે. 2026માં મશીનો ફક્ત આપણને મદદ કરશે જ નહીં, પરંતુ આપણા પર પ્રભુત્વ પણ શરૂ કરશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.